Surat Lalgate વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર સમીર માંડવા ઉપર ચાર શખ્સોએ જાહેર રસ્તા ઉપર ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરનાર હારૂન, નાસિર, વાસીમ અને સોનુની લાલગેટ પોલીસે ધરપકડ કરી છે. આરોપીનું પોલીસે ઘટના સ્થળ પર લઈ જઈને પંચનામું પણ કર્યું હતું. સુરતમાં માથાભારે સમીર માંડવા ઉર્ફે સમીર ખાન સલીમ ખાન પઠાણ ઉપર ચાર જેટલા સમયે ફાયરિંગ કર્યું. સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી. લાલગેટ પોલીસે ચોકબજાર વિસ્તારમાં ચાર આરોપીને ઝડપી લીધા છે. પોલીસે હારૂન અહેમદ સંદવાણી, નાસિર અનવર હુસૈન, વસીમ નસીમ શેખ, સોનુ આદિત્ય સવાઈની ધરપકડ કરી છે. હથિયાર પણ કબજે કરાઈ ગયા છે. પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી હારૂન અને નાસિરને અગાઉ સમીર માંડવા તેના મિત્ર સાથે ઝઘડો થયો હતો, જે બાબતે તેના ઘરે આવી ધમકી આપતો હતો. બંને આરોપીએ મિત્ર વસીમ અને સોનુને રહેમતનગર વિસ્તારમાં બોલાવી સમીરને મારવાનો પ્લાન પણ બનાવ્યો હતો.
જી સાહેબ, ચલો.
અ, ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરીને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલો. એ ગુનો કરી અને આરોપીઓ નાસતા ફરતા હોય. ગઈકાલ અ, સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ દ્વારા ચારે આરોપીઓને હથિયાર સાથે અ, પકડી પાડવામાં આવેલો હોય. આજ રોજ અમારા ગુનાના તપાસ અધિકારી પીઆઈ આર એમ ઠાકોર સાથે અહીંયા આરોપીઓ જે જગ્યાએ ગુનો આચરેલ એ ગુનો ગુનાવાળી જગ્યા બતાવતા હોય, આરોપીઓને સાથે રાખી અને અત્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે.
આરોપીને ગુનાહિત હિસ્ટ્રી?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં જોઈએ તો હારૂન અગાઉ મારામારીના ગુનામાં સંડોવણી થયેલ છે. અ, નાસિર કરીને આરોપી છે, અગાઉ અ, ખૂન, મારામારીના ત્રણ ગુના, ગુસ્સી ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ અગાઉ ખૂન, લૂંટનો એક ગુનો અને ગુસ્સી ટોકના એક ગુનામાં સંડોવણી થયેલ છે.